જય માતાજી, જય મા મોગલ. તો આજે આપણે bagdana જવાનું છે. bagdana આવીને આપણે દર્શન કરવાના છે. કાળ ભૈરવ દાદાના પહેલા દર્શન કરી લેવી. આ છે આજનું ડેકોરેશન. આ ડેકોરેશન તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. તો હાલો મિત્રો, હવે આપણે દર્શન કરી લેવી. આ છે સમાધિ સ્થાન, તમે પણ દર્શન કરી લો.
અહીંયા
તહેવારોમાં બહુ જ દર્શન કરવા આવે છે બધા. bapa sita ram, જય જય સીતારામ. હાલો હવે આપણે ધ્યાન મંદિરે જાવું. ધ્યાન મંદિરે આપણે ધ્યાન ધરશું ઘડીક અને ભગવાનના નામ પણ લેશું. હવે અહીંયાથી આપણે નવા મંદિરે જવાનું છે, તો ચાલો નવા મંદિરે જઈએ. આ છે નવું મંદિર. આપણે આપણે દર્શન કરવા જવાનું છે.
તો મિત્રો હવે
તે મૂર્તિ છે ચાંદીની, આખી ચાંદીની મૂર્તિ છે બગદાણાવાળા બાપાની. તો હાલ હું તમને બતાવું. તો મિત્રો, આ આશ્રમ છે તે ગુરુ આશ્રમ તરીકે વિખ્યાત.
મૂર્તિ
જ્યાં બાપાએ ભૂખ્યાને ભોજન મળી રહે તે માટે અન્નક્ષેત્ર પણ ચાલુ કરેલું છે.
છે
આજે પણ તે અન્નક્ષેત્ર ચાલુ છે. આ આશ્રમમાં વર્ષમાં બે મોટા ઉત્સવ ઉજવવામાં આવે છે, જેમાં એક બજરંગદાસ બાપાની પુણ્યતિથિ છે, જે પોષ વદ ચોથના દિવસે, અને બીજો ઉત્સવ અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે ધામધૂમથી ઉજવાય.
સો
ત્યારે દૂર દૂરથી ભાવિ ભક્તો અહીં ઉમટી પડે છે.
ત્યારે છે.
એ દિવસે મોટા મેળાઓના આયોજન પણ થાય છે. તો મિત્રો, તમે bagdana કેટલી વાર ગયા છો કોમેન્ટમાં જણાવજો, અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સારા
સારા વીડિયો જોવા માટે ચેનલમાં બન્યા રહેજો અને મળશું હવે આગલા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ બધાને.